અત્યારમાં સીતારામ જો સાડા ત્રણ વાગ્યા ને પછી ઠામ ને રોહણામ હંજવારે પોતું ને એ બધું કરી લીધું ને લુગડા હકલાને બાકી છે. એના ટાણે હે ઢાંકલું. બહુ ગરમી નથી, સવારમાં મેની ગરમી થતી પછી અમારે પવન મળે ગોતી મેં ને આહા નહીં રાખવાની. ને અટાણે હે ને ઘઉંનું દળણ સવારે એક ડબ્બી દરાણી હતી ને અટાણે દરવાનું હોય, ઘંટીમાં કંઈક મિસ્ટેક આવે તે રાઈસ રિપેર કરી દે ને તો. ને ઘંટી હે ને હમણાં કઈ દુઃખ નહીં, બે ત્રણ વાર બંધ થઈ ગઈ હતી, પાછી વાર ચાલુ થઈ જાય તે આજ ચાલુ થાય કે નહીં. ઘઉંનું દળણું થોડુંક કંઈક છે, બહુ સાજુ હે નહીં.
ઘંટી નતા હાલતી,
ઘંટી બંધ થઈ ગયા.
નતા આવડતી રિપેરિંગ કરતા.
મને બહુ નથી મગજ પૂગો, જાડી મોટી તો કરી.
ખોલે ને ખોલે ને કરે ઓપરેશન ઘંટીનું.
એમાં નહીં કે અવાજ ને નથી આવતો, બે ખાલી બે વાર હું હું થાય ને બંધ થઈ ગઈ, તેવું કામ થાય.
તો કઈક સોટે ગયું એક દાણું વધારે.
એવું કંઈક છે. તમે જો આ ત્રણની મોટરસાયકલ રિપેર કરી લીધા, એવું ઘંટીનો વારો આવ્યો. બુલેટ ને રામદેવ ખોલ્યો તો આ બે રાઈસી ખોલ્યો.
ઈ તો કઈ બે એમાં વાંધો કઈ નતો, તો વાયર તૂટે ગયો તો લીવર નો બદલાયો તો ઓલું તો કઈ વાંધો નતો એનો.
સુમાહામાં નેવરા આવે ને હા તે
એ તો પાણી મેં કે આવે ભીંજાય તો એને ટાઈટ લાગતી એ બહુ ઉપાડતું નતું.
હા તો ઘંટીની રિપેર કરી દે હતી, દવાખાને ન લઈ જવી પડે, લગભગ તાલુકે લઈ જવી છે. હમણાં હમણાં ત્રણ ચાર ફેર બંધ પડી હતી, પછી અમે થઈ જાય એમાં જ કામ થાય જોવાનું છે. તો હાલો,
ઘંટીને કેટલા બાર વર્ષ ત્યાં લગભગ.
હા બાર તેર વાળો થયા.
હમ હજી એમાં કઈ થાય નહીં ઘંટીમાં, બરે મોટર બરે કે એવું કઈ થાય તો વાત અલગ છે, બીજો કઈ વાંધો ન હોય.
નહીં હા હા સમજાય ગયું.
હાલ ચેક કરીએ.
હાલ
મિસ
કે સમો ગદ્દા પાટવા રામમાં વન પીહન પાણી થઈ ગયું. જો ને આ ઘઉં ને આઈને પીડા ને રાઈસ રિપેર કામ ચાલુ કરી દીધું. એ ઉપડે તા કરે, અંદરની લાઈટ તો ચાલુ થાય. જો આખી ઘંટી ચાલુ થાય દળણ નથી દરાતું ન.
હે ઘંટી ચાલુ જ નથી, મોટર જ નથી થતી. હું ચાલુ થાય આ દેખાય, મોટર કામ પડે જો
એ તો હાચી વાત. આખા ઘઉં નીકળે જો એ
એ જ જેમાં પડતી હે
એ રીતના ખાલી કરે,
તો નહીં કરવું.
આટો આટો ફરે ને અંદરની મોટર એ
હા
તો તમારું રિપેર કામ તો કારક થાય. જો અવાજ આવ્યો.
લોટ હે ભેગો કે નહીં એને લીધે સોટે ગઈ લાગે મને તો. ન
લોટ નો નાખાય ને.
એ બંધ પડે ગઈ હતી ને મેં કાઢ્યો તો એમાંથી લોટ પછી રેગો હે એને લીધે સોટે ગઈ.
હમ
લોટ હોય ને લોટ ભેગો જાય એટલે સોટે જાય.
જો અંદર સકાળું ફીરે.
હા,
આ જો નવો કારીગર આવ્યો, એ રિપેરિંગ કામ ચાલુ કર્યું, કેટલું કારક થાય આગળ આગળ જોઈએ.
આખી ઘંટી ખોલવી જો
ખોલે નાખવી
તો દળનું તો દરવું જોઈએ, નકર તમારે લઈ જવું જોઈએ પોરી દરાવા.
તો આવી કઈ રિપેરિંગ બીજું હું
એવા થોડાક બોલ હે હું ખોલના.
પેલી સાફ હે ને એમાં લોટ કે ગીરી ગઈ ને તો જોવાઈ જાય. હાલ બોલું ખોલ નાખ તો ખબર પડે.
હા યસ, જો ને આ બધું ખોલ નાખી
હમ હમ
નીરજ. ઉભા રહી ઉભા રહી.
હાથમાં દબાવું. હમ
ઓહો, રાઈસ હે ને જે ઘંટી ખોલી હતી એમાં વાળ નાખી તે અમે કરે તાલા કહું વાંધા નાખે શિયાળ વાગે કઈ હે તે હાટું ને ઢોર ને બાર બાર લઈ લીધું ને તે ઠારી વાંધા નાખવા હલબા લાગે. નકર પાણી કર્યા પેલા વાંધા નાખીએ ને તો એક વાર પાણી થતું ને એક વાર વાંધા બે ભેગું ન થાય હાટું ભેગું પાણી કરે ને પછી જ વાંધા નાખીએ. જા ખેતી આમ બે હતી. ચોલ જેમ કે પાડી હે તોડા ગઈ હતી હેઠ વાં પૂગે ગઈ હતી કે સમય લઈને આવે છૂટી થઈ ગઈ હતી. જો સાડા પાંચ વાગ્યાનું હે ને રોહોડામાં હવે સાડા પાંચ રાંધવાનું ચાલુ કરી. હમણાં નવરા હે ને ભલે રાંધવાનું ચાલુ કરી ફીરનું ટાણું તો જરીક મોડું થાય એવા હાટું ને પાણી ઊનું મૂકી દીધું મેં હળદર ને મીઠું નાખીને. અમે ખીચડીમાં હળદર નાખીને પાણી વહેલા ઊનું મૂકી દે, પછી ચોખા ને મગ ધોવા નાખા. કે કે પાણી ઉકળી જાય ને પછી ચોખા નાખીએ ને તો હળદરનું હા ન આવે, ખીચડીમાં હળદરનું હા આવે એવા હાટું જ્યાં મેં મગ ને ચોખા ધોવા નાખ્યા તે પાણી ઉકળી જાય ને તો પછી નાખી દે. આજ મારે ને કઢી કરવાની, કઢી ખીચડી ભીંડાવાળી કઢી કરવી હતી ને ભીંડા નો જડ્યા, બે બે શીંગો જડ્યો ભીંડામાંથી. ભીંડા મોટા મોટા થયા, ભીંડા ઉતરતા નથી. તે બે શિયાળ દી પછી હે એમાં ઝીણી ઝીણી હિંગુ હતી, બે શિયાળ દી પછી ઉતરી હતા. ભીંડાવાળી કઢી કરી એટલે રોગી કઢી કરી નાખે છે એમ વઘારી. આ છે ને મરચાની નાખવા ટમેટાની, બીજું કઈ નથી નાખવું. પાણી ઉકળી જાય તો ખીચડી નાખી દે. અટાણે સાડા પાંચ થયા, સો થાય રોહોડાનું કામ પૂરું થઈ જાય, પછી ભીહું દોવાનું રહે. એને મારે કઢી વઘારે તો લીમડો લેતી આવે પેલા, પછી કઢી વઘારે ત્યાં લગન લીમડા વગર કઢી હલામ ન થાય. ને પાછો અમારે હે ઘરનો પોરનો પોરીથી કારક કારક બકાલ લેવા જાય ને તો ભેગી દારેખીઓ આવે તો હું કાકા આપણે તો હેન કામ લેતા હોય પણ નથી નાખી દઈએ ને
હા
ધાણા મોટી માર્કેટ લેવા જાય ને તો આવે, નકર તો ન આવે.
તમારે એક વાર આવું
હું તો ખાલી આવા
લીમડા સાઈડ.
કઈ
હું એક દી આવી હતી ને ત્યાં માછલું હતું હોય પણ ન દેખાય એવું હોય. કઈ કયા કઈ
ના રે ના પાકે કા, હું તો જોવા ખાલી.
એક દી જડ્યું તું મળ્યું પાકયા ઝીણા ઝીણા તો મળે કયા
હમ પાકલ ન હોય નથી
હોય તા ખરી, પણ શેકલા ટોસે જાય તો હેઠા પડ્યા હોય, પણ આજ તને જ દેખાતા હેઠા એ પ્રમાણે કઈ.
આમાં હે પાકે જાય બેગ દી રાખ તો.
હમ કોથળા એક દી ભરી રાખ્યો ને તો પાકે જાય, ઉતારવા જોઈએ.
હમ
અને હે ને ઓલો કામ
ઉતારવાને ભેજા મારી વધી જાય
મારે વધી જાય એ ઓલો હોય ને ગુંદર જેવું છોટે જાય લુગડામાં. એક ફેર મેં ઉતાર્યા હતા ને, હું ને કેસવા ને ઉતારવા આવ્યા હતા ને, મારા માથામાં છોટે ગઈ નીકળતી જ નથી. પછી લીંબુ એથી કાઢી તાર હેઠ નીકળી.
એવું આને કોઈ ઉતારવા આવે નહીં.
હા, એવા હાટું કોઈ ઉતારવાનું આવે.
આ તો હું તો એક ખાવો તો એક ગોતા ખાલી હો.
એક નો જોડે
જાન ને તાર પડ્યા હોય.
હોય હેઠા. હું એટલે ફેર આવી હતી તારે હેઠા પડ્યા હતા, શેકલા પૂછે તેવા બે માં થાય કઈ શીકુડી મને જ જડતી. રાઈસ ને શીકુ એક જડે જાય તો હું લીમડો તોડે વહી જાય.
હમ હું તો હું તો ગોતેલે
મારે હે ને આજ બહુ કામ નથી, ફ્રી હે થોડી.
હોય.
ને તમારે જે મલક કામ હે.
હા તો એવું હું જા મારું કામ કરવા.
હા, અને મારી ઘંટી થઈ જાય, મારા દળનું ધરાય છે.
હા
આથી લીમડો લેલા પેલા એ નો ચડ્યું શીકું નો ચડે ભારી હે ની તો જ પેલા પાકે. થોડાક પાંદડા જોઈએ તો લઈ લીધું. ને જો આ રોપ હે ને આવા નતું પડ્યા તે મોટા મોટા થેગાના. ને આ અમારે ફુવારાની લાઈન બધી હે ને ઈ અટાણે હવે અટાણે જરૂર નહીં પડે, પછી જરૂર પડે જો પાણી વારવાનું હોય ને એ નો થાય ને તાર એવા હાટુ એને આ ખડકે દીધી.
હેલો, ત્યાંથી ઉભા જો.
અને બીજી હે એ ખેતરી હોય હે. અને અટાણે આમાં નેરી પાણી હોય ને તારે અમારે જરૂર પડે. જો આ લાઈન હે ને એ ઓલી કોરા હેઠ નેર હે ને નાથી આવે, મીઠું પાણી આવે નેરનું તાર. વધારે પડતું અમારે મીઠું જ પાણી આવે, વાયુનું પાણી ખારા હોય, મીઠા ન હોય એવા. ને રાઈસ હે ને ચાલુ કરી દીધું ઘંટી સાફ કરવાનું. ને હું કઢીનો વઘાર કરી નાખું, પછી ઘંટી સાફ થઈ જાય ને તો પછી મને ભીં દોરાવે ને હે ને એટલી થઈ મોટી મોટી કઈ ખડેલા આવ્યા ને
હા ખડેલા આવ્યા બંધવા લાગી.
ખડેલા બાંધતી આવા, પછી પાછી આવી ભઠ્ઠે કઢી મૂકી જા, તે ઉભરાય નહીં એવા હાટ. આ હે ને મારે સંપલ હે, સંપલ પહેરી જા ને કામ કરતી આવા.
ને આની આ મંજુ ફૂઈ હતી, મંજુ ફૂઈ કઢીને ધ્યાન રાખીએ, પછી હું પાછી આવા ત્યાં લગન. આજ છે ને અટાણે ભાગે આવ્યા કે સોમો ગાય કરાતી એક બંટી સાટવાનું કહેતા હતા, તે બંટી સાટી દે ને તો જવાર ભેગી જવાર જરીક ઘાટ ઓલે પાખેરી હે ને તે ઘાટી થઈ જાય. બંટી સાટીએ જો ઓછી જવાર પારવી થાય ને એમાં જો આ ખડેલા હે ને પૂગે એવા આજ વેલેરા ભાગે એવા બાંધી દઈએ ને કારક હે ને ગોતવા જવું પડે કે કે કારક કારક આડાવરા વ્યા જાય એવા હાટ જાઉં ગઈ.
એક એક નો વારો આવે, વારા ફરતી વારો, વારા ફરતી વારો.
એક એક ન કહે ને હે ન કરે ને બધા આડાવરા વ્યા જાય ને સીધા ઢારી એમ જાય છે. ભીહું ને ગમાણી કુસો હોય ને એ ખાય ને ઉડાડ
હમણાં પાણી એ કરવાનું હોય ને, પાણી ના પીએ લઈએ.
ન કુંડે જવા દેવો પડે.
હા.
એના પાણી થઈ ગયું એટલે મેં થયો તે ખડેલાનું પીધા છે એટલે ને જો ફૂલ ધરાઈ જાય, આ તમે ભરાઈ ગઈ ફૂલ.
હમ. હા, લો તારો વારો.
હાલ હાલ આવતી આવતી અંદર અંદર નતા આવવું છે એને. ત્રીજી આવી શિયાર બાકી રહ્યું ને,
ત્રણ હાશિયાર.
શિયાર હે. હમણાં આમાં ભૂલાઈ જાય કેટલું કઈ કેટલું હે. ને આ ખડેલું હે ને એ કાભણ્યું હે, સાતમો મહિનો કાભી હે. ને જો આ જે આવે એમાંથી આમાંથી એક હે ને,
હમ, આ ને આ ખબર નહીં તે.
આ ને આમાંથી કઈ હોય એ મને નથી ખબર. તું ઊભી રે ઊભી રે ઊભી રે, કપડવી જોઈએ ને એક આવે ને તો બધીને અંદર આવવું જોઈએ. હાલ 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 હાલ. આનો કલર આખો અલગ છે. ચા ભરાઈ ગઈ, ઠાહો થઈ ગઈ. આનો બધી અલગ કલર. જો આડા થયા ને ભીંની દોવે એવા છોડે ખાંડ ને ગદપ ને રાખી દીધું. હવે ને એ ખાંડ ખાઈ લઈએ પછી મોડી પ્રાહ હોય ગદપ જોઈએ હાટું ગદપ રાખીને કેસવામાં છોડે દઈએ ત્યાં આવશે સીધી પાવરે. આજ આવ મોડું થઈ ગયું. હમણાં બાદળ ઓછું હે ને, ઓછું પડે ગયું ને.
પૈસા તા ખરી પણ.
આખો પાવર ખાલી થઈ ગયો રાખવા ગઈ.
પૂછડા મારે.
પૂછડા તો મારવાની છે, એ કે કે એને આદત છે એ પૂછડા મારવાની. મણી મારે. આને આ ડામણી નો વરે ને ગાયું ના વરે તે એને ભેગું બંધાઈ જાય, આને તો ન બંધાય.
બંધાય બાંધવું હોય તો એમાં કાંઈ થોડી ના પાડે.
ના તો ન પાડે. ઓલી ખડેલી હોય ને એની પાછળ ડામણી ને એવા કરવી નો હાલ. હમ નો હાલ. જો હે ને અમારે એવા એક ભી હટાને દોવા દઈએ ને એક દોવા દઈએ, અડધો લીટર અડધો લીટર દૂધ કરે ને આડે પાંચમો મહિનો કાપે ને સો લીટર દૂધ કરે.
હમ
તે હમણાં તો ઘર પૂરતું હાલે કઈ. આ એક ભીન ના થોડુંક જાય, બહુ જાજુ ને જાતું.
થોડુંક જાય વેચવાનું. હમ ઘણા ટાઈમ પછી બુફાલો મિલ્કિંગ નો વિડીયો બનાવ્યો કઈ.
હા હા હમણાં કે દુઃખ નું તો બનાવ્યા.
હમ
આજ રાઈસી ઉતારતી મેળાવો બનાવવાનું.
હમ
હા તો વાગ્યા ને ભીહું કામ પૂરું થઈ ગયું, નીણ્યું નખાઈ ગયું. હમણાં લાંબો દિવસ ને તો અંજવાળું હોય તો બધું કામ પૂરું થઈ જાય. ને હમણાં નીરણ અટાણે થાય લીલા ની જે લીલું વટાવી ને અમે બીજા ખેતરે હીણ ગરતી હોય ને પેલાથી લીલાડા ને એવા હતા, થોડો ઘણો લીલાડો તો હોય જ. એક નીરણ લીલાડા ને થાય, બીજું તો હુકલ હાલે, એક ફેરે જડે જાય તો હાલે.
ને એ બીજે ખેતરી વાટવા જવાનું હોય ને તે પાછી સારી હતી, સારી હલબી લાગે ગદપની તો જો કે થોડીક વાર લાગે, કલાક દોઢ કલાક નું વધારે બધા હોય તો વાંધો ન આવે, આઠ નવ મોટલી વાટવાની તો વાર લાગે, સારમાં વાટ વાર ન લાગે વાટવાની. તે ગદપનું પૂરું થાય ગયું, સાર વાટવા જવાનું રહે બીજે ખેતરી.
હાલો, આજનો વીડિયો આ પૂરો કરી દો.
એ પૂરો કરી દઈએ. ને મારે હે ને રોટલી કરી હતી, રોટલી ગરમ ગરમ થતી જાય ને તો આગળ બધા વેરા કરવા આવીએ તે સડતી જાય ને ખાતી જાય ને, નકર કારક ટ્રાફિક થઈ જાય તો વાર લાગે, વાર જવું પડે સડવાની. ને હું રોટલી કાલા, તમે તમારું કામ કરો.
હા.